બધા દેવતાઓ નિજ સ્થાને ગયા. દુર્વાસાને ખબર પડી કે વિશ્વકર્માની દીકરીના લગ્ન હતા અને મને આમંત્રણ ન આવ્યું. વાતો હરતો ફરતો અગ્નિ ક્રોધે ભરાયો, આવ્યા ઇલોરગઢ તરફ. વાસ્તુ જોઈ ગયો અને યાદ આવ્યું કે મેં આમંત્રણ નથી આવ્યું. જો દુર્વાસા ઇલોરગઢ પર્વત ઉપર આવે તો શ્રાપ આપી દે. વાસ્તુ સામે દોડ્યો, દુર્વાસાના પગ પકડ્યા, ગુરુદેવ તમે લગ્નમાં કેમ ન આવ્યા? હવે આમંત્રણ જ નથી આપ્યું તોય પૂછ્યું. એટલે દુર્વાસા થોડી વાર શાંત થઈ ગયા કે કદાચ આમંત્રણ આપ્યું હોય, મને મળ્યું ન હોય. ક્રોધ શાંત થયો. પછી વાસ્તુએ કપટ કર્યું, ગુરુદેવ આમંત્રણ આપવાની જવાબદારી મારી હતી. બધે આમંત્રણ આપવા ગયો, વિશ્વામિત્રના આશ્રમમાં ગયો અને ત્યાં મેં પૂછ્યું કે દુર્વાસાનો આશ્રમ ક્યાં છે? તો વિશ્વામિત્ર એવું બોલ્યા કે દુર્વાસા ભ્રષ્ટ થઈ ગયો છે, હવે ઋષિ છે નહીં એ, અને જો એ લગ્નમાં આવશે તો દેવતા હાલ્યા જશે, એટલે આમંત્રણ આપવા ન આવ્યો. અને એ તો વિશ્વામિત્રજી લગ્નમાં આવ્યા હતા અને એવી વાતો કરતા હતા કે લગ્ન પતે એટલે દુર્વાસાના આશ્રમે જવું છે, તપોબળના અગ્નિથી એને બાળીને ભસ્મ કરી દેવો છે. એટલે સાચવજો દુર્વાસા કે તારા પિતાજીને કહેજે, પછી દર્શન કરવા આવીશ, પણ હવે પહેલી ખબર તો મારે વિશ્વામિત્રની લેવી છે. દુર્વાસા પાછા વળ્યા. વાસ્તુને થયું કે અહીંથી તો પાછા વળ્યા, પણ એ વિશ્વામિત્રને ત્યાં જાય એટલે મારું જૂઠ પકડાઈ જશે. હવે આ તો ઋષિ નદી ભાળે ત્યાં સ્નાન કરે, સંધ્યા કરે. વાસ્તુ એના પહેલા વિશ્વામિત્રના આશ્રમે પહોંચી ગયો. હાથ જોડ્યા અને કીધું, ગુરુદેવ લગ્નમાં કેમ ન આવ્યા? વિશ્વામિત્ર કે દેવીની નવરાત્રીનું અનુષ્ઠાન ચાલતું હતું એટલે લગ્નમાં નહોતો આવ્યો. વાસ્તુ કે સારું થયું ન આવ્યા. ઈ કેમ? દુર્વાસા લગ્નમાં આવ્યા હતા અને એવી વાત કરતા હતા કે વિશ્વામિત્ર ભ્રષ્ટ થઈ ગયો છે અને લગ્નમાંથી નીકળ્યા છે એવું કહેતા કે સીધું વિશ્વામિત્રના આશ્રમે જવું છે, તપોબળના અગ્નિથી એને બાળીને ભસ્મ કરવો છે. બે બાજુ લગાડી.
વાસ્તુ નીકળી ગયો. હવે વિશ્વામિત્ર રાહ જુએ કે વાસ્તુ આવે, વાસ્તુ કહીને ગયો છે, દુર્વાસા આવે, પેલો ઘા પરમેશ્વરનો, એ તપોબળનો અગ્નિ છોડે એ પેલા હું છોડીશ. ત્યાં દુર્વાસા દેખાણા. વિશ્વામિત્રએ જે તપ કર્યું છે, અગ્નિ છોડ્યો, દુર્વાસાને બાળવા અગ્નિને આવતો જોયો. દુર્વાસાને થયું કે વાસ્તુ સાચું કહેતો હતો, આને અગ્નિ છોડ્યો. એટલે દુર્વાસાએ પોતે અગ્નિ છોડ્યો. બે ઋષિના તપોબળના અગ્નિ સામ સામે અથડાય. જો અગ્નિ શાંત ન પડે, ખાવ ખાવ કરતા આવે છે, તો બ્રહ્માંડનો લય થઈ જાય. દેવતા ગભરાયા, જીવો ગભરાયા. ખબર પડી કે આ બધું વાસ્તુએ કર્યું છે. હવે દીકરાના કરેલા હોય ને એ બાપે ભોગવવા પડે. બધા દેવતાઓ વિશ્વકર્માની પાસે આવ્યા. આ બે ઋષિને અંદર અંદર ઝઘડો કરાવ્યો. આ અગ્નિ છોડ્યા. હે ભગવાન, આ અગ્નિને શાંત કરો. જો બ્રહ્માંડને નવું જીવન આપવા, જગતને નવું જીવન આપવા શિવજીએ વિષ પીધું અને વિશ્વકર્મા ભગવાને અગ્નિનું પાન કર્યું. અગ્નિ પીધો, ક્રોધાગ્નિ પી ગયા. અગ્નિ અંદર ફસાઈ ગયો. ભગવાન મને છોડો, મને છોડો. અગ્નિ 48 પ્રકારના છે. ચૂલામાં અગ્નિ અલગ હોય, યજ્ઞમાં હોય, વિવાહમાં જે અગ્નિ હોય ને એને યોજક નામનો અગ્નિ કહેવામાં આવે. યજ્ઞમાં હોય એ મૂઢાગ્નિ, ભૂખ લાગે જઠરાગ્નિ, ક્રોધાગ્નિ. અગ્નિ કે મન છોડો, ભગવાન કે છોડું તો તું જગતને આરોગી જવાનો. કે નહીં વિશ્વકર્મા પ્રભુ, તમે જે આદેશ આપો એ અમે કરશું. ભગવાને અગ્નિને છોડ્યો, રહેવાનું ઠેકાણું આપ્યું શમશાન. વિશ્વકર્મા ભગવાને કીધું તારે શમશાનમાં રહેવાનું, ખાવ ખાવ કરતો આવ્યો છું ને, મળદા આવે એ તારે ખાવાના, ભક્ષણ કરવાના. એ કવ્યાદ નામનો અગ્નિ એ શમશાનનો અગ્નિ છે. તમે યજ્ઞ કરો તારે ધ્યાન રાખો ને, તો અગ્નિ પધરાવતા પહેલા બ્રાહ્મણો થોડો અગ્નિ બહાર કાઢે, એના ઉપર પાણી રેડે, કવ્યાદ ત્યાગ. એ શમશાનના અગ્નિનો ત્યાગ કરે.
ભગવાને અગ્નિને મોકલ્યો. એટલે સનાતન ધર્મીઓ છે એને મર્યા પછી અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. વિશ્વકર્માનું વચન છે કે આ ખોળિયું અગ્નિને સમર્પિત થાય.